ચામુંડા માતાજીની ઘણી વાર્તાઓ પ્રચલિત છે, જે તેમની શક્તિ, દયા અને તેમના ભક્તો પ્રત્યેના પ્રેમને દર્શાવે છે. અહીં કેટલીક મુખ્ય વાર્તાઓનો સારાંશ આપ્યો છે. એક. ચંડ અને મુંડનો વધ. આ કથા સૌથી પ્રખ્યાત છે અને તેમના નામની ઉત્પત્તિ સાથે જોડાયેલી છે. શંભુ અને નિશંભુ નામના બે શક્તિશાળી રાક્ષસોએ દેવતાઓને ત્રાસ આપવાનું શરૂ કર્યું. દેવતાઓની પ્રાર્થનાથી આદિશક્તિ પ્રગટ થયા અને તેમણે અંબિકાનું સ્વરૂપ ધારણ કર્યું. ચંડ અને મુંડ નામના બે ભયંકર સેનાપતિઓએ અંબિકા પર હુમલો કર્યો. ત્યારે દેવીના કપાળમાંથી કાળી ભ્રકુટીવાળી એક ભયંકર દેવી પ્રગટ થયા, જેમણે તલવાર અને અન્ય શસ્ત્રો ધારણ કર્યા હતા. આ દેવીએ ભયંકર યુદ્ધ કરીને ચંડ અને મુંડ બંનેને મારી નાખ્યા. આ પરાક્રમ પછી દેવી અંબિકાએ તેમને ચામુંડા નામ આપ્યું, કારણ કે તેમણે ચંડ અને મુંડનો વધ કર્યો હતો. બે. મહિષાસુરનો વધ. દુર્ગા સપ્તશતીમાં વર્ણવેલી આ કથા અનુસાર મહિષાસુરે દેવતાઓને હરાવીને સ્વર્ગ પર કબજો જમાવ્યો હતો. દેવતાઓએ ભેગા થઈને આદિશક્તિની સ્તુતિ કરી, જેના તેજમાંથી દેવી દુર્ગા પ્રગટ થયા. દેવી દુર્ગાએ ભયંકર યુદ્ધ કરીને મહિષાસુરનો વધ કર્યો. આ યુદ્ધમાં ચામુંડા દેવી પણ દુર્ગા માતાની સહાયક શક્તિ તરીકે હાજર હતા અને તેમણે ઘણા અસુરોનો નાશ કર્યો હતો. ત્રણ. રક્તબીજનો વધ. આ પણ દુર્ગા સપ્તશતીની એક મહત્વની કથા છે. રક્તબીજ નામનો એક રાક્ષસ હતો, જેના લોહીનું ટીપું જમીન પર પડતા તેમાંથી તેના જેવો જ બીજો રાક્ષસ ઉત્પન્ન થતો હતો. દેવતાઓ પણ તેને હરાવવામાં અસમર્થ હતા. ત્યારે દેવી દુર્ગાએ ચામુંડાને આદેશ આપ્યો કે જ્યારે રક્તબીજના શરીરમાંથી લોહી નીકળે ત્યારે તે તેને પોતાના મુખમાં ગ્રહણ કરી લે. ચામુંડા દેવીએ પોતાની લાંબી જીભ ફેલાવીને રક્તબીજના લોહીના દરેક ટીપાને જમીન પર પડતા પહેલા પી લીધું, જેના કારણે રક્તબીજનું સામ્રાજ્ય ખતમ થઈ ગયું. ચાર. ભક્તોની રક્ષા. ઘણી લોકવાયકાઓ અને દંતકથાઓમાં ચામુંડા માતા તેમના ભક્તોને મુશ્કેલીઓ અને સંકટોમાંથી બચાવતા હોવાની વાતો જોવા મળે છે. એવું માનવામાં આવે છે કે જે ભક્ત સાચા હૃદયથી તેમની પૂજા કરે છે, માતા તેમની રક્ષા કરે છે અને તેમની મનોકામનાઓ પૂર્ણ કરે છે. ગુજરાતમાં ચાટીલા અને અન્ય સ્થળોએ માતાજીના ચમત્કારોની ઘણી વાતો પ્રચલિત છે. આ વાર્તાઓ ચામુંડા માતાની શક્તિ, તેમના ભયાનક સ્વરૂપ અને તેમના દયાળુ હૃદયને દર્શાવે છે. તેઓ દુષ્ટોનો નાશ કરનારા અને પોતાના ભક્તોનું રક્ષણ કરનારા દેવી તરીકે પૂજાય છે. શું તમે આ